હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. Geeta Gyan Ganga ના ગીતા સત્સંગમાં પધારેલા સર્વ ગીતા પ્રેમી ભક્તોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌના હૃદયમાં વસતા મારા અંતર્યામી પ્રભુને નમન કરી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, ગીતા ગ્રંથને સંપૂર્ણ આપના સુધી પહોંચાડવાનો નમ્ર પ્રયાસ મારો અને એને સોંભળીને જીવનમાં ઉતારી મનુષ્ય જીવન ધન્ય કરવાનો પુરુષાર્થ આપનો. તો મિત્રો, જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં.
શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ આધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક નંબર ચોવીસ. અવ્યક્તમ વ્યક્તિમાપન્ન મન્યતે મામ બુદ્ધય પરમ ભાવમજાનંતો મમાવયમુત્તમમ. બુદ્ધિહીન મનુષ્યો મારા સર્વોત્તમ અવિનાશી સૂક્ષ્મ સ્વરૂપને ન જાણનારા, મન ઇન્દ્રિયોથી પર અવ્યક્ત રૂપ મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને મનુષ્ય રૂપમાં જન્મેલો સ્થૂળ દેહધારી માને છે. વાલા મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુનને નિમિત્ત બનાવી માનવ માત્રના મનમાં ઉદ્ભવતા તમામ આધ્યાત્મિક પ્રશ્ન જિજ્ઞાસા સરળ ભાષામાં ઉત્તરો દ્વારા સમજાવતો આગળના ત્રેવીસમા શ્લોકમાં કહ્યું કે દેવોને પૂજનારાનું ફળ અંતવાળું અને નાશવંત હોય છે, જ્યારે મને ભજનાર ભક્તોનું ફળ શાશ્વત અનંત, તે ફળના સ્વરૂપ અંતે મને જ પામે છે. તે વિષય ઉપર વધુ પ્રકાશ પાડતા આ ચોવીસમા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, તેનું કારણ એક જ છે કે અધૂરા જ્ઞાનવાળા અલ્પબુદ્ધિના મનુષ્યો મારા પરમ અવિનાશી અને સૌથી શ્રેષ્ઠ અવ્યક્ત સ્વરૂપને ન જાણતો મને સ્થૂળ દેહધારી વારંવાર જન્મ મરણ વાળો માને છે. જેઓ બુદ્ધિમાન છે, મેધાવી છે, તેઓ તો ભગવાનને સાકાર અને નિરાકાર, વ્યક્ત અને અવ્યક્ત રૂપે જાણે જ છે, પરંતુ જેઓ બુદ્ધિમાન નથી તેઓ ભગવાનને સાકાર રૂપે માને છે અને નિરાકાર તત્વ તરફ તેમની ગતિ થતી નથી. તેઓ મૂર્ખ છે, બુદ્ધુ છે. તેઓ ન તો ભગવાનના સાકારના રૂપને માને છે અને ન નિરાકાર રૂપને માને છે. તો તેઓ તો પોતાની મતિ અને કલ્યાણમાં જે વાત આવે છે એને જ માને છે.
ભગવાનની ચાર પ્રકારની કૃપા જીવ ઉપર હોય છે. એક ઈશ્વર કૃપા, બીજી શાસ્ત્ર કૃપા, ત્રીજી ગુરુ કૃપા અને ચોથી આત્મકૃપા. ઈશ્વર કૃપા એટલે ઈશ્વરમાં પ્રીતિ થઈ જાય, ઈશ્વરના વચનોને સમજાવવા સમજવાની રુચિ થઈ જાય, ઈશ્વર તરફ આપણું ચિત્ત વળી જાય, ઈશ્વરને જાણવાની જિજ્ઞાસા થાય, આ ઈશ્વર કૃપા છે. શાસ્ત્ર કૃપા એટલે કે શાસ્ત્રનું તત્વ સમજમાં આવી જાય, શાસ્ત્રના અર્થનો લક્ષ્યાંક લક્ષ્યાર્થ સમજમાં આવી જાય, તેને શાસ્ત્ર કૃપા કહે છે કે મૂળ શાસ્ત્ર શું કહેવા માગે છે. ત્રીજી ગુરુ કૃપા કે ગુરુ આપણને પોતાનો સમજી લે, શિષ્ય સાધક કે ભક્ત સમજીને પોતાનો અનુભવ, ખુદનો અનુભવ કઈ રીતે મેં સ્વસ્વરૂપ જાણ્યું છે, કઈ રીતે ભગવત તત્વ જાણ્યું છે તે આપોઆપ વ્યક્ત કરવા લાગે. જેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાન અર્જુન સમક્ષ પોતાનું બધું જ ખોલી દેવા તૈયાર છે, આને ગુરુ કૃપા કહેવાય. અને ચોથી આત્મકૃપા કે આપણે ખુદ આત્મા પરમાત્માના જ્ઞાનને પામી લઈએ, પોતાના દેહ, ઇન્દ્રિય, મનથી પર એ બધામાં જે સત્તા આપનાર અવ્યક્ત સ્વરૂપને ઓળખવાની ક્ષમતા આપણામાં આવી જાય એ આત્મકૃપા કહેવાય. આત્મજ્ઞાન હોય પરંતુ જ્ઞાન થવાનું અભિમાન ન આવે તો સમજી લેવું કે આત્મકૃપા થઈ. પોતાને જ્ઞાન થઈ જાય અને બીજા બધા અજ્ઞાની છે, મૂઢ છે અને પોતાને શ્રેષ્ઠ માનવાનો ભાવ આવી જાય તો તે જ્ઞાન નથી, જ્ઞાન થયાનો ભ્રમ છે. જ્ઞાન તો સર્વવ્યાપક વસ્તુનો બોધ થઈ જાય, તેમાં પોતાને અલગ કઈ રીતે હીન જોવાની દ્રષ્ટિ રહેતી નથી. પછી તો પોતાના સહિત બીજા બધા જ પોતાના સ્વરૂપ જ દેખાય છે. જેમ ઠંડી ગરમી દેહને લાગે છે, માન અપમાન હર્ષ શોક મનમાં થાય છે, રાગ દ્વેષ મતિનો ધર્મ છે. જો આ વાત સમજમાં આવી જાય ને તો મતિ સાથે, મનની સાથે, ઇન્દ્રિયોની સાથે આપણું જે તાદાત્મ્ય થયું છે તે દૂર થઈ જાય ને આપણને લાગે કે મારે મન મતિ સાથે, ઇન્દ્રિયો સાથે કોઈ જ લેવા દેવા નથી. શરીર ભલે ગમે તેટલું સારું હોય, સુડોળ હોય, મજબૂત હોય, મન ભલે ગમે તેટલું શુદ્ધ અને પવિત્ર હોય, બુદ્ધિ એકાગ્ર હોય, પરંતુ જ્યાં સુધી પોતાના સ્વરૂપને નહીં જાણો ત્યાં સુધી શરીર કોણ જાણે ક્યારે દગો આપી દે, મન કોણ જાણે ક્યારે દગો આપી દે, બુદ્ધિ ક્યારે દગો આપી દે, કંઈ જ કહેવાય નહીં. કારણ કે બધાની ઉત્પત્તિ પ્રકૃતિથી થઈ છે અને પ્રકૃતિ પર પરિવર્તનશીલ છે, સદા એક જેવી રહેતી નથી.
તો મિત્રો, સંસારની ચીજો બદલાતી રહેશે, શરીર બદલાતું રહેશે, અંતકરણ બદલાતું રહેશે, વ્યવસ્થા અવસ્થાઓ બદલાતી રહેશે, ઇન્દ્રિય, મન, બુદ્ધિ જે કંઈ જોવામાં આવે છે તે બધું વ્યક્ત છે, એટલે કે બદલાતું રહેશે, દેખાય છે. ભૂખ તરસ પણ મન દ્વારા જ અનુભવાય છે. ઠંડી ગરમીનો અહેસાસ અનુભવ પણ ત્વચા દ્વારા જ થાય છે, પરંતુ તેમાં વૃત્તિનો સહયોગ હોય છે, માટે એ પણ વ્યક્ત જ છે. આથી ભગવાન કહે છે કે જે લોકો મૂઢ છે તેઓ મારા અવ્યક્ત, એટલે કે એક સ્વરૂપ વ્યક્ત હોય છે અને એની પડદા પાછળનું સ્વરૂપ અવ્યક્ત હોય છે. જેમ જાદુગર અવ્યક્ત હોય છે, પણ જાદુગરની માયાજાળ વ્યક્ત હોય છે, કે એ વાસ્તવમાં જાદુગર પોતાની માયા દ્વારા તમને સમજાવશે, એ ખુલ્લે આમ સામે નથી આવતો. તેવી જ રીતે ભગવાન કહે છે કે જે લોકો મૂઢ છે તેઓ મારા અવ્યક્ત સ્વરૂપને જાણતા નથી અને મને જ બધા મનુષ્યોની જેમ જન્મ મરણ થવાવાળો માને છે. બુદ્ધિહીન પુરુષ મારા અચ્યુતમ અવિનાશી પરમ ભાવને ન જાણતા મન ઇન્દ્રિયોથી પર એવા મારા સચિદાનંદ ઘન પરમાત્માને મનુષ્યની જેમ વ્યક્ત ભાવને પ્રાપ્ત થયેલો માને છે. કારણ કે મનુષ્ય છે તો મનુષ્યની મતિ મનુષ્યના જેવી જ હોય. દાખલા તરીકે પાગલ વ્યક્તિ બીજાને પાગલ જ માને, વાસનાધારી વ્યક્તિ બીજાના વાસનાધારી જ માને, ખરાબ વ્યક્તિ બીજાને ખરાબ જ માને અને ધાર્મિક વ્યક્તિ બીજાને ધાર્મિક માને. જેમ યુધિષ્ઠિર કદી પણ દુર્યોધનને દુર્યોધન નથી કહ્યો, સુયોધન કહ્યો છે. તો મિત્રો, બસ આ આપણા સ્વભાવની વાત થઈ. અને મજાની વાત એ છે કે જે માણસ જો જાય છે અને જેવો છે ત્યોથી અને તેવો જ એ બીજાને જુએ છે. એટલે કે તમે જેટલી ઊંચાઈ ઉપર જ્યાં ગયા તો એ જ ઊંચાઈથી તમે બીજાને જોવાના. દાખલા તરીકે તમે સાયકલ ચલાવો છો તો સાયકલની જ નજરથી જોવાના, ગાડી ચલાવો છો તમે તો ગાડીના નજરથી જ જોવાના, પ્લેનમાં બેઠા તો પ્લેનની નજરથી જ જોવાના. તો જેટલી જેટલી ઊંચાઈ ઉપર છો તો એ જ દ્રષ્ટિથી તમે બીજાને જોવાના. તો બુદ્ધિહીન મનુષ્યનું તાત્પર્ય અંગૂઠા સાપ નથી, પરંતુ જેને પામવા માટે મનુષ્ય જન્મ મળ્યો છે તે તત્વને સમજાવવા માટેની બુદ્ધિ મળી છે, એ તત્વમાં બુદ્ધિનો ઉપયોગ કરવાને બદલે બીજા હીન પદાર્થની પ્રાપ્તિ કે જે નાશવાન છે તેનો ઉપયોગ કરવામાં આવે છે, તો આ બુદ્ધિહીન છે. ભગવાનને ક્રિયાશક્તિ આપી છે તો ક્રિયાશક્તિ દ્વારા વ્યર્થના કામો વધારી પોતાને જંજાળમાં ન નાખવા જોઈએ, પરંતુ ક્રિયાશક્તિનો સત્કર્મોમાં લગાવી અનંત જન્મોના કર્મોને કાપવાનો પ્રયત્ન કરવો જોઈએ. જેવી રીતે કોટો કોટાથી કાઢવામાં આવે છે તેવી જ રીતે કર્મોથી કર્મોને કાપવા જોઈએ. ઈશ્વરે બુદ્ધિ આપી છે તો બુદ્ધિથી આપણે જગતના પદાર્થો સાથે બંધાઈએ નહીં, પરંતુ જ્યોથી બુદ્ધિને સત્તા મળે છે એ અવ્યક્ત સ્વરૂપમાં બુદ્ધિને લગાવી, જેથી બુદ્ધિ બુદ્ધિ ન રહેતા ઋતુંભરા પ્રજ્ઞા થઈ જાય, એટલે કે સૂક્ષ્મ બુદ્ધિ થઈ જાય. અને મિત્રો, આનો પણ ભગવાન ઉપાય બતાવે છે કે બુદ્ધુ બુદ્ધિને સૂક્ષ્મ બુદ્ધિ એટલે કે ઋતુંભરા પ્રજ્ઞા, ભગવાનને જાણવાની બુદ્ધિ બનાવવાના બે ઉપાયો છે. એક યોગ માર્ગ અને બીજો જ્ઞાન માર્ગ. તો યોગ માર્ગ એટલે ધ્યાન ધારણા કરી ચિત્તની વૃત્તિનો નિરોધ કરી પોતાના સ્વરૂપનું અનુસંધાન કરવામાં આવે. વારંવાર નિરોધાકાર વૃત્તિ બની જાય તો એનાથી પણ બુદ્ધિ ઋતુંભરા પ્રજ્ઞા થવા લાગે છે. અને બીજો જ્ઞાન માર્ગ છે. આ માર્ગ અનુસાર વારંવાર સચિદાનંદ અજ અવિનાશી સાક્ષી દ્રષ્ટા અસંગ નિર્વિકાર ચૈતન્ય સ્વરૂપનું ધ્યાન કરવામાં આવે અને જગતનો વ્યવહાર કરતા કરતા વાતચીત કરતા કરતા જગત બાધિત થઈ જાય, એટલે જગત જગત રહે જ નહીં, ખાલી બસ આભાસ માત્ર રહે. સ્વામી રામતીર્થ કહેતા કે શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનું વારંવાર પઠન કરો અને આત્મજ્ઞાન ન થાય તો આ રામ બાદશાહને પોતાનું માથું કપાવશે. તો યોગ વશિષ્ઠ મહારામાયણની આ પ્રક્રિયા છે. યોગ વશિષ્ઠ મહારામાયણમાં લીલાવતી, ચુડાલા, મંકી ઋષિ વગેરેની કથાઓ આવે છે, પરંતુ એ કથાઓના અંતમાં તો શ્રી વશિષ્ઠજી મહારાજ એમ જ કહે છે કે હે રામજી, વાસ્તવમાં કશું જ બન્યું નથી, આ ફક્ત ચિત્તનું સ્ફુરણ માત્ર છે. અને આ જ વાત શંકરાચાર્યજીએ પોતાની રીતે કહી છે કે નાસ્તિ અવિદ્યા મનસો તિરિક્તા મને વિદ્યા ભવબંધ હેતુ તસ્મિન વિલિકે સકલમ વિલીનમ તસ્માજી જીર્ણે સકલમ જીર્ગિમણમ. તો આ અવિદ્યા મનથી અલગ નથી. માયા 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 જે આપણે કહીએ છીએ, લાલ પીળી સફેદ સાડી પહેરેલી કોઈ મહિલા નથી. માયાનો અર્થ એ છે કે મા યાસ મા સા માયા, કે જે સેજ નહીં છતાં પણ દેખાય છે તેનું નામ માયા. બ્રહ્મ આ જે કંઈ દેખાય છે તે વાસ્તવમાં નથી, જેને આપણે મૃગજળ પણ કહીએ છીએ. જે નથી એ દેખાઈ રહ્યું છે તથા જે વાસ્તવમાં છે એ દેખાતું નથી. જે છે એ કેમ દેખાતું નથી? કેમ કે એ અવ્યક્ત છે, નજરથી ન દેખાય. અને આપણે લોકો વ્યક્તમાં જીવીએ છીએ. આપણે લોકો વ્યક્ત થનારને હું માનીએ છીએ કે જે આપણી નજરે દેખાય છે તેને આપણે માનીએ છીએ. તેથી જે વ્યક્ત છે એ સત્ય લાગે છે અને વ્યક્ત જેના આધારે થાય છે તેની આપણને ખબર પડતી નથી. અખા ભગત પણ કહે છે કે પાણી ફીકું છે અને શેરડીનો રસ મીઠો છે, છતાંય શેરડીના રસથી તરસ મટતી નથી. વાસ્તવમાં તો શેરડીના રસમાં પણ સાર રૂપે પાણીની જ કૃપા છે. પાણીની ન પાણી ન હોય તો શેરડીનો રસ કેવી રીતે બને? આ જ પ્રમાણે સાકર મીઠી લાગે છે, રૂપ દેખાય છે તો આકર્ષિત થઈએ છીએ, સુગંધ આવે છે તો આકર્ષિત થઈએ છીએ, મધુર શબ્દ સંભળાય છે તો આકર્ષિત થઈએ છીએ, પરંતુ આ વિષય અને વિષયો તો સાપોધિક છે. અંતકરણ વાંશિક ચેતનમાં પડેલું નિરાકારનું એકમાત્ર પ્રતિબિંબ છે, ચિદાભાસ જ છે ઇન્દ્રિયોનો. ઇન્દ્રિયો સાથે તાદાત્મ્ય થવાથી વિષયોમાં કેવળ સુખાભાસ થાય છે. આથી સાકરમાં રસ આવે છે, પરંતુ આ રસ પણ એ જ નિરાકારની અવ્યક્તની કૃપાથી જ આવે છે. શેરડીમાં મીઠાશ છે, પાણીમાં એટલી મીઠાશ નથી, પરંતુ શેરડીને પણ મીઠાશ ઉત્પન્ન કરવાની સત્તા પાણીથી જ મળે છે. શેરડીનો રસ ગમે તેટલો પીવો પરંતુ તરસ મટતી નથી. તે જ પ્રમાણે આ લોક અને પરલોકના ભોગો જીવનમાં પરિતૃપ્તિ થતી જ નથી. સાકાર ઈશ્વરના દર્શન થઈ જાય, શ્રી કૃષ્ણ, જગદંબા, મહાવીર, જીસસ વગેરેના દર્શન થઈ જાય તો પણ જીવનમાં પરિતૃપ્તિ નહીં થાય. જો સાકારના દર્શન જ સર્વોપરી હોત અને સાકાર જ પરિપૂર્ણ રૂપે સત્ય હોત તો શ્રી કૃષ્ણના સાકાર દર્શનથી અર્જુનને, યુધિષ્ઠિરને, શકુનીને, દુર્યોધનને સાક્ષાત્કાર થઈ જવો જોઈતો હતો. ભગવાન બુદ્ધ, મહાવીર, જીસસ વગેરેના દર્શનથી પૂર્ણ સાક્ષાત્કાર થઈ જવો જોઈતો હતો. સાક્ષાત્કાર કરેલી વ્યક્તિને અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ ન થવા જોઈએ, પરંતુ એવું નથી થતું. માટે માનવું પડે છે કે સાકારના દર્શન કર્યા પછી પણ સાકાર જેની સત્તાથી સ્થિત એ નિરાકાર તત્વનો બોધ જ્યાં સુધી થતો નથી ત્યાં સુધી વાસના મટતી નથી, અને જ્યાં સુધી વાસના મટતી નથી ત્યાં સુધી આત્મજ્ઞાનનો વિલક્ષણ આનંદ નથી આવતો. હા, આત્મજ્ઞાન થઈ જાય, જાણકારી મળી જાય, પરંતુ જે ઠરાવપણું આવવું જોઈએ, જે પચવું જોઈએ, જેનો આનંદ આવવો જોઈએ, જેની ખબર મળવી જોઈએ, જ્યાં સુધી આત્મજ્ઞાન થતું નથી ત્યાં સુધી પૂર્ણ રૂપે વાસના પણ મળતી નથી. તો પછી શું કરવું? તો પહેલા જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ કે પહેલા વાસના મટાડવી જોઈએ? આ પ્રશ્ન થાય. જો એક જ વા એક પણ વાસના રહેશે તો પછી બીજી અનંત જન્મવાની. અખો કહે છે, અંધારો કૂવો ઝઘડો મટાડી કોઈ ન મુવો. તો કર્મ અને કર્મફળ, વાસના અને તૃપ્તિ આ ઘટમાળ અંધકારમય કૂવાની જેમ છે. આજ સુધી કોઈ આ ઝઘડો પતાવીને નથી ગયું. જ્યાં સુધી અવ્યક્ત તત્વનો બોધ નથી થતો ત્યાં સુધી સાધકે સંભાળી સંભાળી ડગલા મૂકવા જોઈએ. એક વખત અવ્યક્ત તત્વનો એટલે કે નિરાકાર તત્વનો બોધ થઈ જાય પછી શું હજાર ખેતર કે હજાર રાજ મળે તો પણ તેને માટે લેશ માત્ર લીલા માત્ર હશે, પરંતુ જ્યાં સુધી અવ્યક્ત તત્વનો બોધ નથી થતો ત્યાં સુધી સંભાળી સંભાળીને ડગલું મૂકવું આવશ્યક છે. નહીં તો આ માયા એવી છે કે એક પછી એક કાર્ય પૂરા કરતો કરતા જીવન પૂરું કરાવી નાખશે અને અંતે વિષયોને સંભાળવાની ચિંતામાં ને ચિંતામાં જીવ બિચારો ખપી જાય છે. તો ભગવાન અહીં એ જ કહે છે કે જેઓ બુદ્ધિહીન છે તેઓ તો ભગવાનના આ અવ્યક્ત અને અજન્મા સ્વરૂપને જાણતા નથી તથા એમને સાડા ત્રણ હાથનો માનીને તેમની નિંદા કરે છે અને દેવતાઓની પૂજા કરે છે. પરંતુ જેઓ બુદ્ધિમાન યોગી છે તેઓ ભગવાનના શિવ વિગ્રહમાં પણ ભગવાનના સાકાર સ્વરૂપને નિહાળતા નિહાળતા તેની અંદર જે તેની પાછળ જે છુપાયેલું નિરાકાર તત્વ છે, અવ્યક્ત તત્વ છે, તેને પામી લેશે અને નિરાકારમાં પ્રતિષ્ઠિત હોવા છતાં પણ સાકાર તરફ પ્રેમ ભાવની દ્રષ્ટિથી જુએ છે. એમને સાકાર અને નિરાકાર બંનેનો બોધ હોય છે. કેટલાક ભક્તો એવા હોય છે કે જેઓની નિષ્ઠા નિરાકારમાં હોય છે અને કેટલાક ભક્તો એવા હોય છે જેમની નિષ્ઠા સાકારમાં હોય છે. સાકારમાં જેમની નિષ્ઠા હોય તેઓ નિરાકારનું ખંડન કરે છે અને નિરાકારમાં નિષ્ઠા હોય તેઓ સાકારનું ખંડન કરે છે. પણ વાસ્તવિક તત્વમાં, અવ્યક્ત તત્વમાં જેમની નિષ્ઠા હોય છે તેઓ તો સમજે છે કે સાકાર અને નિરાકાર બધી જ વૃત્તિની લીલા છે. નિરાકાર અને સાકારને જે જોનાર છે એ જોનારને પણ જે જોનાર છે તેનાથી જ બધું થઈ રહ્યું છે. નાહમ પ્રકાશમ સર્વસ્વમ યોગ માયા સામૃતમ મૂઢો ના બીજાનામતી લોકમાં મજવે, કે પોતાની યોગ માયાથી ઢંકાયેલો હું સર્વની પ્રત્યક્ષ નથી. આગળના શ્લોકમાં ભગવાન કહેશે. તો ટૂંકમાં આનો સાર એ થાય કે ભગવાન પણ વ્યક્ત છે અને અવ્યક્ત પણ છે, લૌકિક પણ છે અને અલૌકિક પણ છે. વાસુદેવમ સર્વમ, ગીતા સાતમો અધ્યાય ઓગણીસમો શ્લોક આપણે જોઈ ગયા. સદચ્યામહમ અર્જુનમ, ગીતાનો નવમો અધ્યાય ઓગણીસમો શ્લોક. પરંતુ બુદ્ધિહીન મનુષ્યો ભગવાનને તે માણસોની જેમ અવ્યક્તથી વ્યક્ત થવાવાળા એટલે કે જન્મવા મરવાવાળા અને લૌકિક એટલે જન્મવા મરવાવાળા માને છે, જેમના માટે ભગવાને કહ્યું છે અવ્યક્ત આદિની ભૂતાની વ્યક્ત મધ્યામી ભારત અવ્યક્ત નિધનાન્યેય તત્રતા પરિદેવના. ગીતા બીજા અધ્યાયનો અઠ્યાવીસમો શ્લોકમાં આપણે જોયું કે હે ભારત, બધા જ પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જનાર છે, તેથી તેમાં શોક કરવાની વાત જ કયો આવી. અને ભગવાન મનુષ્યની જેમ જ અવ્યક્તથી વ્યક્ત નથી થતા, પરંતુ અવ્યક્ત રહેવા છતાં પણ વ્યક્ત થાય છે અને વ્યક્ત હોવા છતાં પણ અવ્યક્ત રહેશે. એટલે પરમ શબ્દ આવે છે. ભગવાનને પરમ પુરુષ કહેવાય છે, પૂર્ણ પુરુષ કહેવાય છે. પરમ ભગવાન દેવી દેવતાઓની ઉપાસના કરવાવાળોને શ્રદ્ધા પણ આપે છે અને તેમની ઉપાસનાનું ફળ પણ આપે છે. આ ભગવાનનો પરમ એટલે કે પક્ષપાત રહિતનો ભાવ છે. અને અવ્યયમ એટલે કે દેવતાઓ સાપેક્ષ અવિનાશી અમર છે, સર્વથા અવિનાશી નથી, અમુક સમય માટે અવિનાશી છે, પરંતુ ભગવાન તો નિરપેક્ષ અવિનાશી છે કે તેમના જેવો અવિનાશી બીજો કોઈ છે નથી, થશે પણ નહીં અને હતો પણ નહીં. તો અત્તમમ કે ભગવાન પ્રાણી માત્રનું હિત ઈચ્છે છે. આ ભગવાનનો સર્વાધિક ભાવ છે, આનાથી શ્રેષ્ઠ બીજો કોઈ ભાવ થતો જ નથી. તો આગળના શ્લોકમાં ભગવાન કહેશે કે સાધારણ મનુષ્ય, ભગવાનને સાધારણ મનુષ્ય માનવાનું કારણ શું હોય છે, આ અંગે આગળના શ્લોકમાં કહેશે. આપે સૌ પોતાનો સમય ફાળવી શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી. સૌનો ધન્યવાદ, સૌનો આભાર. ખૂબ ખૂબ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.